નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે અમે તમને કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવીશું કે જો કોઈ દીકરી તેના માતા પિતાના ઘરેથી આવી વસ્તુઓ સાસરે લાવે તો તેના ઘરનો વિનાશ નિશ્ચિત છે. અને સાથે એ પણ જણાવીશું કે આવા 25 નિશાનીવાળી મહિલાઓ ખૂબ જ ભાગ્યશાળી અને નસીબદાર હોય છે. પરંતુ તે પહેલા ચાલો જાણી લઈએ કે આવી જ કેટલીક ભૂલો વિશે. તો મિત્રો, જો તમારા ઘરમાં આ વસ્તુ હોય તો તેને તરત જ સુધારી લો, નહીંતર તે તમને ગરીબ બનાવી શકે છે. મિત્રો, તમે વાસ્તુ વિશે તો સાંભળ્યું જ હશે. કહેવાય છે કે જો તમારી વાસ્તુ ખરાબ હોય તો કોઈ કામ સારું થતું નથી. જો કે દરેક વ્યક્તિ આમાં માનતો નથી, પણ જે સાચું છે તે સાચું જ છે. તો મિત્રો, કેટલીક વખત આપણી કેટલીક ખોટી આદતો આપણને અનેક પ્રકારની સમસ્યાઓમાં મૂકી શકે છે. જો આપણે તેના વિશે અગાઉથી જાણીએ તો આપણે આવનારી સમસ્યાઓથી બચી શકીએ છીએ. વાસ્તુ અનુસાર જો તમે તમારા જીવનમાં અપાર ધન અને સુખ શાંતિ ઈચ્છતા હો તો ઘરમાં જણાવેલી વસ્તુઓનું અવશ્ય ધ્યાન રાખો. આવું કરવાથી ક્યારેય ગરીબી અને નિરાશા નહીં આવે. જાણો કે કઈ કઈ વસ્તુઓ કરવાથી તમે તમારી જાતમાંથી ગરીબી દૂર કરી શકો છો. નંબર 1, જો તમે તમારા બેડરૂમમાં દરવાજા તરફ પગ રાખીને સૂઈ જાઓ છો તો તે વાસ્તુ અનુસાર યોગ્ય માનવામાં નથી આવતું. આમ કરવાથી દેવી લક્ષ્મી તમારા ઘરમાં નથી આવતી અને જે પણ આવે છે તે દરવાજા તરફ પણ મોઢું કરે છે. નંબર 2, તમારા ઘરની ઘડિયાળનો પણ ઘણો મોટો સંબંધ છે. તમારું ઓશીકું માથા નીચે કે ઘડિયાળ રાખીને સૂવું જોઈએ નહીં અને પલંગની આગળ કે પાછળ પણ ન રાખવી જોઈએ. આનાથી વ્યક્તિનું મન નકારાત્મક રીતે વિચારે છે અને દેવી લક્ષ્મી ક્યારેય તેની નજીક રહેતી નથી. નંબર 3, તેવી જ રીતે તમારો પલંગ પણ તમારા માટે વાસ્તુનું ઉદાહરણ રજૂ કરે છે. તમે જે પલંગ પર સૂઈ જાઓ છો તેની પાસે ખૂબ જ સાદી રંગીન ચાદર અને ઓશીકું હોવું જોઈએ. અને નંબર 4 વિશે જો વાત કરીએ તો જો તમારા પલંગ પર કોઈ ઇલેક્ટ્રિક વસ્તુ છે તો તે પણ તમારા વાસ્તુ પ્રમાણે સારી નથી અથવા તમારી નજીકની કોઈ અન્ય વસ્તુ સાથે સૂવું જોઈએ નહીં. આમ કરવાથી તમારા ઘરમાં દેવી લક્ષ્મી નથી આવતી. નંબર 5, તમારા ઘરમાં મૃત્યુ પામેલા લોકોના ફોટા ઘણીવાર લટકાવીએ છીએ, પરંતુ ધ્યાન રાખો કે તમે જે રૂમમાં સૂતા હો ત્યાં મંદિર ન હોવું જોઈએ. બેડરૂમમાં પૂર્વજોનો ફોટો ન લગાવવો જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમારા ઘરમાં લક્ષ્મીનું આગમન થતું અટકશે. નંબર 6, એ પણ વાસ્તુનું એક પાસું છે કે તમારા બેડરૂમમાં માંસાહારીનું કોઈ ચિત્ર ન હોવું જોઈએ. તમારા ઘરમાં પ્રાણીઓ અને કોઈ પણ યુદ્ધની કોઈ તસવીર પણ ન લગાવો. આ સ્થિતિમાં દેવી લક્ષ્મી તમારા ઘરમાં આવતા નથી. આ વાસ્તુ અનુસાર યોગ્ય નથી. મિત્રો, શાસ્ત્રોમાં કેટલીક બાબતોનું વર્ણન કરવામાં આવ્યું છે જે પત્નીએ પોતાના પિયરથી ક્યારેય પણ ન લાવવું જોઈએ, નહીંતર પતિને બરબાદ કરી શકે છે, પતિ ગરીબ થઈ શકે છે. તે દરેક માતા પિતાનું સપનું હોય છે કે તેમની દીકરીઓ માટે તેમને એક સારું સાસરું અને પ્રેમાળ પતિ મળે અને સન્માન મળવું જોઈએ સાસરિયામાં. પરંતુ ક્યારેય માતા પિતા કેટલીક એવી ભૂલો કરી બેસે છે જેના કારણે દીકરી અને તેના પતિને જીવનભર સહન કરવું પડે છે. દીકરીને આપવામાં આવેલી કેટલીક વસ્તુઓના કારણે તેના જીવન પર અસર થાય છે. આવો જાણીએ કઈ વસ્તુઓ ભૂલથી પણ દીકરીને ન આપવી જોઈએ. નંબર 1, દીકરીને ક્યારેય મરચાં ન આપો. તેનાથી તેના લગ્ન જીવનમાં કડવાશ ફેલાય છે. એવું માનવામાં આવે છે કે મરચા દીકરીઓ સાથે આવે છે, તેથી તેના અને પતિ વચ્ચેના સંબંધોમાં તકરાર થાય છે. તમે તમારી દીકરીને ફળ અથવા સૂકો મેવો આપી શકો છો, તે શુભ માનવામાં આવે છે. નંબર 2, તેમની પુત્રીને ઘરના હેતુ માટે કેટલાક લોકો ચૂલો આપે છે, પણ આવું ક્યારેય ન કરો. ચૂલાને બદલે તમે અન્ય ઘરની વસ્તુઓ આપી શકો છો. નંબર 3, ભૂલથી પણ તમારી દીકરીને ધારદાર વસ્તુઓ ન આપવી. તેનો અર્થ એ છે કે તમે તેને તેના સંબંધોમાં જોડાવાથી રોકી રહ્યા છો. દીકરીને મીઠી વસ્તુઓ આપી શકો છો. નંબર 4, આ સિવાય તમારી દીકરીને ભૂલથી પણ અથાણું આપવાથી તેના સંબંધોમાં ખટાશ આવે છે, જ્યારે તમે અન્ય ખાદ્ય પદાર્થો આપી શકો છો. મિત્રો, જો પતિને લાગે છે કે તમારી માતાના ઘરમાંથી તમને તે સન્માન નથી મળતું જે તમે હકદાર છો અને હવે તે જ સન્માન મેળવવા માંગો છો, તો જો કોઈ પત્નીને લાગે છે કે તમારા પતિને તમારા પરિવારના સભ્યો માન આપતા નથી, તો તમે આ ખૂબ જ સરળ ઉપાય કરી શકો છો. થોડા દિવસોમાં તમને તેની અસર દેખાશે. તમારા પતિને તમારા માતા પિતાના ઘરમાં તે આદર અને સન્માનને પાત્ર છે તે મેળવી શકો છો. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સમાજમાં દરેક વ્યક્તિ તેનું સન્માન કરે અને સન્માન મેળવે. ઘણી વખત એવું બને છે કે નકારાત્મક ઉર્જાના કારણે વ્યક્તિને યોગ્ય માન સન્માન નથી મળતું.
જ્યોતિષ શાસ્ત્રમાં તેના કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેના કારણે વ્યક્તિનું માન સન્માન, સંપત્તિ, નોકરી વગેરે જેવી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને ઘણા લોકો તમારો આદર પણ કરવા લાગે છે. તો ચાલો જાણીએ આવા જ કેટલાક ઉપાયો વિશે. નંબર 1, માન સન્માન મેળવવા માટે સમાજમાં અને તમારા સાસરિયામાં તો તમારે રાત્રે સૂતા પહેલા તાંબાના વાસણમાં પાણી રાખવાનું છે અને તે વાસણમાં સોના ચાંદીનો સિક્કો કે આભૂષણો મૂકવાના છે અને સવારે ઉઠીને સૌથી પહેલા કોગળા કર્યા વિના જ તે પાણી પીવાનું છે. આમ કરવાથી વ્યક્તિને યોગ્ય માન સન્માન મળવા લાગે છે. તમારા મનમાં જે પણ તણાવ હોય તે ખતમ થઈ જશે. નંબર 2, રાત્રે સૂતી વખતે તમારા પલંગ નીચે વાસણમાં થોડું પાણી રાખો અને સવારે તે પાણી ઘરની બહાર ફેંકી દો. આમ કરવાથી જો કોઈ વિવાદ થાય છે અથવા કોઈ તમારા પર આરોપ મૂકે છે તો તે પણ અસરકારક સાબિત થશે અને આમ કરવાથી તમને દરેક પ્રકારના વિવાદોથી રક્ષણ મળે છે. આનાથી તમારા પર જે પણ નકારાત્મકતા છે, જે ઘરમાં કોઈ નકારાત્મકતા છે તો તે આ પાણી દ્વારા ઘરની બહાર નીકળી જશે. જો તમે આ ઉપાય રોજ કરશો તો તમને તેની અસર થોડા દિવસોની અંદર જોવા મળશે. નંબર 3, મિત્રો, સમાજમાં માન સન્માન મેળવવા સંબંધિત સમસ્યાઓ માટે અથવા જો તમને નોકરી ન મળી રહી હોય અથવા તમારો વ્યવસાય ચાલતો ન હોય તો તમારે કબૂતર અને પક્ષીઓને ચોખા અને બાજરીનું મિશ્રણ ખવડાવવું જોઈએ. જ્યારે તમારે શુક્રવારે બાજરી ખરીદવાની છે અને આ પ્રક્રિયા શનિવારથી શરૂ કરવાની છે. આમ કરવાથી તમને ઘણો ફાયદો થાય છે અને માન સન્માનની સાથે પૈસા સંબંધિત સમસ્યાઓ પણ દૂર થાય છે. જો તમને નોકરી ન મળી રહી હોય તો તમને નોકરી પણ મળી જશે. આવા 25 ગુણવાળી મહિલાઓ ખૂબ જ ભાગ્યશાળી નસીબદાર હોય છે. નંબર 1, જે છોકરીઓનો ચહેરો તેમના પિતાના ચહેરા જેવો હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. નંબર 2, તો મિત્રો, જેની નાભી મોટી અને ઊંડી શુભ માનવામાં આવે છે. જે સ્ત્રીની નાભી મોટી હોય છે અને જમણી તરફ વળેલી હોય છે તો આવી સ્ત્રીને ધન, સુખ અને સંતાન પ્રાપ્ત થાય છે અને સુખ સમૃદ્ધિ તેના પગને ચુંબન કરે છે. તો મિત્રો, નંબર 3 વિશે વાત કરીએ તો છોકરીઓ જેમની જાંઘ મજબૂત અને સ્નાયુબદ્ધ સમૃદ્ધ હોય છે તેના કારણે પતિને ઘર અને વાહન વગેરે જેવા સારા સુખ મળે છે. નંબર 4, જે સ્ત્રીનું શરીર આગળની તરફ હાથીની જેમ ઊંચું છે તે સ્ત્રીને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આ પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થાય છે. નંબર 5, જે મહિલાઓની નાભીની આસપાસ અથવા તેની નીચે તલ અથવા મસો હોય છે.
તેઓ તેમના પરિવાર માટે ખૂબ જ નસીબદાર હોય છે. નંબર 6, જો તમે છોકરીને જોવા જાઓ છો તો આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તેના પગની નાની કનિષ્ઠા આંગળી જમીનને સ્પર્શ કરે છે તો આવી સ્ત્રીને શુભ માનવામાં આવે છે. સાતમા નંબરે લાંબા દાંત હોય તેવી મહિલા છે. આવા લાંબા દાંતવાળી મહિલાઓને ક્યારેય પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. નંબર 8 વિશે વાત કરીએ તો જે છોકરીઓના પગમાં કમળ, શંખ અથવા ચક્રનું પ્રતીક હોય છે એવી સ્ત્રીઓને ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી છોકરીઓ જીવનમાં ઘણી પ્રગતિ કરે છે. નંબર 9, લાંબા વાળ ધરાવતી સ્ત્રીઓ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી સ્ત્રીઓને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. નંબર 10, જે છોકરીઓની આંખો કમળની પાંખડી જેવી હોય છે, તેમની વચ્ચેની જગ્યા દૂધ જેવી સફેદ હોય છે. આ છોકરીઓ તેમના પતિ માટે ભાગ્યશાળી હોય છે. નંબર 11, જે છોકરીઓનું કપાળ સપાટ હોય અને જ્યાં સિંદૂર લગાવવામાં આવે તે ભાગમાં ઉત્તમ હોય છે, તે સ્ત્રી ભાગ્યશાળી હોય છે. તેમનું લગ્ન જીવન લાંબુ હોય છે. નંબર 12, જો છોકરીના વાળ ભમરાની જેમ કાળા અને વાદળ છાયું હોય અને તળાવની જેમ વળેલા હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 13, જે સ્ત્રીના કાન લાંબા, ઉપરથી મકટા અને નીચેથી તીક્ષ્ણ હોય છે, આવી મહિલાઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે અને તેમનું આયુષ્ય લાંબુ હોય છે. નંબર 14, જે સ્ત્રીની ગરદન લાંબી હોય તે શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જે છોકરીઓની ગરદન લાંબી હોય છે તે એવી હોય છે જેમની પાસે ધન અને નમ્રતા હોય છે. તેઓના પતિને ક્યારેય જીવન જીવતી વખતે પૈસાની અછતનો સામનો કરવો પડતો નથી. નંબર 15, જે મહિલાઓના પગનો વિસ્તાર ગોળાકાર અને નરમ હોય છે તે જીવનભર સુખ સુવિધાઓનો આનંદ માણે છે. આ ગુણને કારણે પરિવારને પણ ફાયદો થાય છે. નંબર 16, જે મહિલાઓના પગના અંગૂઠા ઊંચા, ગોળ અને રંગમાં લાલ હોય છે તે પરિવાર માટે નસીબદાર સાબિત થાય છે. નંબર 17, જે મહિલાઓની પગની એડિયા સ્વર્પ આકારની હોય છે અને ત્રિકોણનું પ્રતીક હોય છે, આવી મહિલાઓ પણ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. ત્રિકોણનું પ્રતીક ચતુરાઈનું સૂચક છે, જે તેમની બુદ્ધિ અને સમજણથી તેના પરિવારને ખુશ કરે છે. નંબર 18, જે મહિલાઓની આંખ મોટી હોય છે તે ખૂબ જ દયાળુ સ્વભાવની છે. તે હંમેશા દાન અને પરોપકારી લાગણી ધરાવે છે. તે પોતાની તેમજ તેના પરિવારની સારી સંભાળ રાખે છે. જે ઘરમાં તેના લગ્ન થાય છે ત્યાં પૈસાની કોઈ સમસ્યા આવતી નથી.
નંબર 19, જે મહિલાઓના શરીરની ડાબી બાજુએ જમણી બાજુ કરતાં વધુ સુંદર હોય છે, આવી છોકરીઓ તેમના પરિવાર માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તેઓ તેમના સાસરિયાઓ માટે પણ ખૂબ નસીબદાર હોય છે. તેમના ઘરમાં સુખ સુવિધાઓની ક્યારેય કમી હોતી નથી. નંબર 20, જે મહિલાઓના પગ લાંબા હોય છે તેને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જે ઘરમાં તેમના લગ્ન થાય છે ત્યાં ક્યારેય પૈસાની કમી નથી હોતી. નંબર 21, જે સ્ત્રીના કપાળની મધ્યમાં સુંદર હોય છે તે સ્ત્રી ખૂબ જ સમૃદ્ધ અને સમૃદ્ધ વ્યક્તિ સાથે લગ્ન કરે છે. નંબર 22, જ્યારે કોઈ સ્ત્રી ચાલે છે તો તેના પગના તળિયા પરથી સતત ધૂળ ઉડતી હોય તો આવી સ્ત્રી તેના પરિવાર માટે શરમનું કારણ બને છે. નંબર 23, જે છોકરીઓની જીભ લાલ અને નરમ હોય છે, આવી છોકરીઓના જીવનની દરેક ખુશી મળે છે. દિવસનો ભાગ્ય તેમના પૂરતો સીમિત નથી હોતો, પરંતુ તેમના કારણે તેમના પરિવારના સભ્યો પણ દરેક સુખનો આનંદ માણે છે. નંબર 24, જે છોકરીનું કપાળ ખૂબ પહોળું હોય છે તેનું નસીબ ખૂબ જ ઊંચું હોય છે. સ્ત્રીનું કપાળ 3 આંગળીઓથી પહોળું હોય છે અને ચંદ્ર હોય છે, તો જો આંગળીઓ 50 સેન્ટીમીટર સાઇઝની હોય તો આવી છોકરીઓની ખુશીમાં વધારો થાય છે. તે જ્યાં પણ જાય છે તે ઘરમાં પૈસા અને ભોજનની ક્યારેય કમી નથી હોતી. નંબર 25, જે છોકરીઓની આંગળીઓ લાંબી અને સુંદર હોય છે તે તેમના પતિ માટે ભાગ્યશાળી હોય છે. એવું સાબિત થાય છે કે આવી છોકરીઓના પતિ લગ્ન પછી નોકરીમાં સારું સ્થાન હાંસલ કરે છે અને નોકરી અને વ્યવસાયમાં પણ સતત પ્રગતિ કરે છે. તો મિત્રો, મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે અને આ વિડીયોને લાઈક કરો અને આવી વધુ માહિતી જાણવા માંગો છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી.